શું આ A4 કાગળની મદદથી આપણી જે હથેળી છે એમાં હોલ પાડી શકાય? જી હા મિત્રો, પાડી શકાય. તમે પણ આ કરી શકશો. ચાલો જોઈએ કેવી રીતે આપણે વિજ્ઞાનની મદદ લઈએ. સૌથી પહેલાં આ જે કાગળ છે એનો હું એક રોલ બનાવી દઉં છું, નળાકાર બનાવી દઉં છું. આ રીતે નળાકાર બનાવી દઉં છું, જુઓ. અને હવે આ આંખ બંધ કરી દઉં છું અને આ જે નળાકાર છે એને આ રીતે સેટ કરી દઉં છું. આ આંખ મારી ખુલ્લી રાખું છું, જુઓ. અને હવે મારી જે આ હથેળી છે, આ આંખ બંધ છે, આ હથેળી છે અને હું આ રીતે એડજસ્ટ કરું છું અહીં. અને હવે બંને આંખો ખોલી નાખું છું, જુઓ. બંને આંખો ખોલી નાખું છું તો મારા બરાબર હાથમાં વચ્ચે હોલ દેખાય છે મિત્રો. શું એ જ રીતે બીજી બાજુ પણ કરી શકાય? હા, કરી શકાય છે. તો હું આ બાજુ આને સેટ કરી દઉં છું અને મૂકી દઉં છું અને બરાબર વચ્ચે મારી બંને આંખો ખુલ્લી છે, જુઓ અત્યારે, અને હું બરાબર મારી હથેળીમાં વચ્ચે હોલ જોઈ શકું છું. તો સવાલ એ છે કે આની પાછળ શું રહસ્ય છે, આની પાછળ શું વિજ્ઞાન છે? તો આપણી બે આંખો છે અને બંને આંખો વચ્ચે થોડુંક અંતર છે, એટલે બંને આંખો કોઈ એક જ દ્રશ્ય જુએ છે, એ જરા જુદું જુએ છે, થોડુંક જુદું જુએ છે. એટલે અહીંયા આગળ એક આંખેથી એક દ્રશ્ય રચાય છે, એક આંખેથી એક દ્રશ્ય રચાય છે અને બીજી આંખેથી હથેળીનું દ્રશ્ય રચાય છે. અને આ બંને દ્રશ્યો જે છે નેત્રપટલ પર પડે છે, એટલે આંખ મગજને છેતરે છે, એટલે આપણને હથેળીની અંદર હોલ દેખાય છે. અંગ્રેજીમાં આને binocular vision કહેવામાં આવે છે મિત્રો.